આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હૈયામાં હરખ અને આંખોમાં આંસુ સાથે ભક્તો આપશે બાપાની વિદાય. પાદરા તાલુકાના મુજપુર ગામ ખાતે આવેલા મહીસાગર નદી ખાતે આંસુ ભીની આંખે આપણે બપ્પાની વિદાય. પાદરા તાલુકાના નાના મોટા વિઘ્નહર્તા ગણેશજીનો ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરી સવાર સાંજ બે ટાઈમ ભગવાનની આરતી પૂજા કરી દસ દિવસ બાદ ચૌદસના રોજ વિઘ્નહર્તા ગણેશજીની દસ દિવસ બાદ આજરોજ પાદરા તાલુકાના નાના મોટા ગણપતિ બાપાનું આજે વિસર્જન કરવામાં આવશે, જેમાં આંસુભીની આંખે બાપાને વિદાય આપશે. ત્યારે આજે મુજપુર ગામ ખાતે આવેલી મહીસાગર નદી ખાતે વિસર્જન કરવા માટે નાના મોટા ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું અને તેમાં જઈ મહીસાગર યુવક મંડળ દ્વારા બહારથી નાવડીવાળા માણસો અને તેમના મંડળોના યુવક સેવા આપી રહ્યા છે. Bureau chief Raval Mehulbhai, H K twenty four news, Vadodara.
આજરોજ મુજપુર મહીસાગર નદી કિનારે જય મહીસાગર યુવક મંડળના મિત્રો તથા બહારથી બોલાવેલ નાવડીવાળા ભાઈઓ જે ગણપતિ વિસર્જન માટે બોલાયા છે, સારી રીતે સારી સુવિધા ઉપલબ્ધ થાય એ માટે આજે આપણે મુજપુર પીએચસીના હોસ્પિટલ ખાતે બધા નર્સ આવેલા છે. ગણપતિ વિસર્જન માટે છોકરાઓ લગાવેલા છે અને નાવડીવાળી સેવા મળશે. મુજપુર ગણપતિ વિસર્જન સારી રીતે થશે એવી જય મહીસાગર યુવક મંડળ દ્વારા હું ભૂપેન્દ્ર બધાની જવાબદારી લઉં છું.